પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 7મી માર્ચે પોતાના વતન ગુજરાતના પ્રવાસે આવશે. તેઓ 7મી માર્ચે સુરતના લિંબાયતના નીલગિરી ગ્રાઉન્ડમાં યોજાનારા કાર્યક્રમમાં હાજરી આપશે. સુરતમાં પીએમ મોદીના આગમનને પગલે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આજે કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિત ભાજપના નેતાઓએ કાર્યક્રમ સ્થળની મુલાકાત લીધી અને તૈયારીઓનું નિરીક્ષણ કર્યું હતું.
હજી કઈ રીતના આખું આયોજન છે?
દેશના વડાપ્રધાન અને વિશ્વવિખ્યાત નેતા, આપના ગુજરાતના પનોતા પુત્ર શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપની વચ્ચે લિંબાયત વિધાનસભામાં આવી રહ્યા છે, એ જ અમારા માટે સૌભાગ્ય છે. અને એટલા માટે એમને આવકારવા માટે અહીંયા જ્યારે આ કાર્યક્રમ સરકારી છે, પણ એમણે ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તા આવકારશે અને રોડ શોમાં ઉપસ્થિત રહેશે. સાથે સાથે આ કાર્યક્રમમાં પણ એમને જોવા માટે, એમની એક ઝલક પામવા માટે લોકો ત્યાં આવશે અને કાર્યક્રમને ચાર ચાંદ લગાવશે. કેમ કે આ આપના માટે આ ઐતિહાસિક ગ્રાઉન્ડ છે. આ ઐતિહાસિક ગ્રાઉન્ડ એટલા માટે છે કે મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે પણ 4-5 વાર અહીંયા આવી ગયા છે અને વડાપ્રધાન થયા પછી પણ ચોથી વખત લગભગ અહીંયા આવી રહ્યા છે. ત્યારે અમારે આ વિસ્તારની ધારાસભ્ય તરીકે મારી ખૂબ જવાબદારી વધી જાય છે અને એટલા માટે અમે બધા જ કોર્પોરેટર મિત્રોની સાથે, ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તાની સાથે અમે અહીંયા અમારી જવાબદારી નિષ્ઠાપૂર્વક પાર પાડીશું. અને સાથે સાથે રોડ શોમાં લોકોને જે એક ઝલક જોવા માટે, મોદી સાહેબની એક ઝલક જોવા માટે જ્યારે લોકો ત્યાં આવશે અને રોડ શોને સફળ બનાવશે અને આ કાર્યક્રમને ચાર ચાંદ લાગશે એવું મને લાગે છે.
નમસ્તે, દર્શન શાહ, ડીએસઓ સુરત.
સર, કઈ રીતનો કાર્યક્રમ છે અને કાર્યક્રમનો મૂળ હેતુ શું રહેશે, પીએમ મોદી જ્યારે હાજર રહેવાના?
જી, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ 7 માર્ચે સુરત આવી રહ્યા છે. કાર્યક્રમની અત્યારે અમે આયોજન કરી રહ્યા છે. કાર્યક્રમ મૂળ છે એ અન્ન સુરક્ષાનો છે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના જે પ્રધાનમંત્રી સાહેબની ફ્લેગશિપ સ્કીમ છે, એના અનુસંધાને લાભાર્થીઓને અન્ન સુરક્ષા આપવાનો કાર્યક્રમ છે.
વૃદ્ધ પેન્શન સહાય સ્કીમ યોજનાના લાભાર્થીઓને એનએફએસએ સાથે લિંક કરવાનો કઈ કાર્યક્રમ છે?
જી, આમાં તમામ પ્રકારના પાત્રતા ધરાવતા લાભાર્થીઓ છે. વિધવા સહાય યોજના, વૃદ્ધ સહાય યોજના, દિવ્યાંગ સહાય યોજના અને અન્ય જે પણ ગરીબ પરિવારો છે જેમને એનએફએસનો લાભ મળવા પાત્ર છે, એ તમામને લાભ આમાં આપવામાં આવશે.
એટલે વૃદ્ધ પેન્શન સહાય યોજનાની સાથે અન્ય નો પણ લાભ તેઓને?
જી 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 જી.
કેટલા સુરતમાં કેટલા નોંધાયેલા છે?
સુરતમાં કુલ આ કાર્યક્રમમાં અંદાજિત 2 લાખ જેટલા લાભાર્થીઓ લાભ લેશે અન્ન સુરક્ષાનો.